Hello guys, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજી ને હર હર મહાદેવ. તો સરસ મજાના દિવસની શરૂઆત કરી દીધી છે, આપણે એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો વિડીયોમાં બન્યા રહો આગળ.
તો ગાઈસ, અમારા પિંચુભાઈ થાય છે સ્કૂલ જવા માટે તૈયાર. નાયા?
હા,
આબુથી નાયા કે એમને?
આમથી.
મમ્મી કે બધું પાણી ઢોળી નાખ્યું ને પછી છેલ્લે આબુ લગાવવા માંડ્યો. એવું કરાય? હા, એવું કરાય? એ તો નવાય હે. તો ગાઈસ, જોઈએ હવે tanu શું કરી, શું કરો છો?
હા, જો આ ચા બનાવો, રોટલી થઈ ગઈ બહુ માટે.
હમ
પેલું એ આદુ ઘસવાનું હતું પણ ગલતું
તો દોતેરી ઘસી નો તાર દોત એવા છે કે?
ચાલશે. આ રહી, ચાલશે.
હા, પી લેવો.
તમે ચા પી લે હો ને.
અમે વળી શું એ
હે, પેલો જોક છે ખબર હે કે ચા બહુ સરસ બની, કે છે કે સરસ બને જ ને, આદુ ચાલીને નાખ્યું હોય તો કે સરસ ના બને.
જોક્સ નહીં આવે તો તમે ચાય નાખી દો તો ટેસ્ટ આવે.
સરસ મજાની ચા બનાવું છું.
જો અમારો અમે વેજા આવી ગઈ એ બધી.
કેટલા આયા હી?
આ બેઠો એક આ ઉર્મિલા, પેલા કોનો ખાવું એ તારે
ખીચડી પટપટ કરીને તૈયાર.
નાસ્તો કરવો
એને લાયા ના તમે થેલી જાતા તો લેતા ના
એને હાલ નહીં હાલ, એને બપોર આપવાનું દૂધ.
તો હવાર બાપડો ભૂખ્યું છે.
હે
બપોરે તો રોટલી નાખી દેવાની, અત્યારે એને આવી
લડો, ફટાફટ ચા બનાવો તમે.
ચા થઈ ગઈ.
હો,
હા,
નહીં ખાવી.
તો તું પહેલા શું બોલ્યો?
શું નહીં ખાવું?
તું કે ડુંગળી શાક કર, નકર હું તારા માટે દાળ ભાત બનાવી. તું શું બોલ્યો?
કાજુ કરી બનાવું?
જો હવે તું ઢેચણ પડી પેન્ટ કેવું કર્યું તું?
હા, કાજુ કરી બનાવું? કાજુ કરી તો
દહીં લઈ જજે આરે ડબ્બી ચાલશે ને? હા,
તો પહેલા શું કેમ બનાવવાનું કીધું?
આ તો આવો ના.
મેં ના પાડી દે એવું ઊંધું ખબર.
મેં વાપર્યું તું, મેં વાપર્યું તું, જુઠ્ઠું મત બોલ. હવે લઈ જવાનું જે બનાવ્યું હો. ચારો બનાવજો, હારો બનાવજે.
હા, હારો ના બને તો બનાવી દેવાનો જાતે. ડાયો બા જારે રોજ હોય કારણ કે હારો બનાવજે.
તમને શું કરવા લાયા એમે?
અસલ ખાય પીવે ને તો કે આજ ઓમ બન્યું ને ઓમ બન્યું ને ઓમ બનાવી દેવાનું, એના કરતા પોતા ના કરવાનું,
લક્કા ના કરવાના જાજા ગાડી મેલ્યો ના કર
વધારે બોલવાનું નહીં. હા, કાઢી મેલશો તો શું એ ઘર લઈ બીજે અલગ રહ્યો ને તમારે હોમે જ રહ્યો. અને હવે કોઈ આવે ને તો દંડો મારીને કાઢો.
એટલે રોજ આવું.
હા, તમારે જુદા રહેવાનો મતલબ શું? કાઢી ગયેલા શું મતલબ હે?
અરે આયા લાજીવાળા, મારા વગર તમે રહીએ ના કહો ખબર?
લાજુલી. તું રહી કે તું રહી, તું નુગરી મને ખબર હે.
હા, હું તો રહી શકું. બોલો, હું અઠવાડિયું જતી રહું કીધા વગર તો અડધા થઈ જાવ તમે. અને એકવાર તો જતું જ રહેવું, વધારે બોલે ને કચકચ કરે ને તો જતું જ રહેવું. ફોન હોય મેલીને જાઓ હે.
આ પ્રયાગરાજ આવ્યું તું મેળો તો ના જતી રે કુંભમાં.
હા, એ વખતે સિઝન હતી ને, પ્રોગ્રામ નતા યાર, પ્રોગ્રામ હતા એટલે ના જવાય.
તું ના જઈ કે મોહ માયા વાળા માણસો ના જઈ.
તો મોહ માયા ના, આપણે પ્રોગ્રામ લીધા હોય, કોકનો બાપડાનો પ્રસંગ ના બગડે.
હમ હવે નહીં પ્રોગ્રામ, જા જતી રે.
આપણો પ્રોગ્રામ હોય, આપણે પ્રોગ્રામ પણ હવે પતી ગયો કે કુંભ,
એવું થોડું, અહીંયા તો બારે માસ કુંભ હોય.
આજે જતી રહ્યો હવે વેકેશન. હવે શું છોકરાઓને એક્ઝામ આવે, એમને છોડીને જવું તો તમે બધા આડો તડો થયો, છોકરા પાછા ભણવામાં પાછળ પડી જાય.
એવું એને લઈ જા હાથે,
હા, એટલે આવી મોહ માયા વાળાથી છૂટતી નહીં.
એને હાથે લઈ જા.
તારે છોકરાને તો હજુ ભણાવવાના છે, છોકરા ભણી રે પછી એનો સંસાર માંડી લે, પછી આપણો સંસાર છોડી દે.
લો આ ફ્રેન્ડો કોઈ કહેવાનું હે?
ફ્રેન્ડો, જો આવી જિંદગી છે અમારી, લગ્ન કોઈ કરતા નહીં, શાદી કરકે ફસ ગયા યાર, એવું છે.
હમ તમે કર્યા એટલે બીજન બાપડાનું કેમ ના પાડે?
હા, ના કરતા. હું તો કહું, જો જીવન જીવવું હોય ને સુખેથી તો કુંવારા રહેવું.
હમ
આ તો બધી વાતો છે લોકોની કે લગ્ન ઓમ કરો ને પૈણાવો છોકરાને વહુઓ લાવો ને બધી વાતો, એના કરતા શાંતિથી એકલા હોય. જો ટેન્શન મોદીને ગમે અહીંયા જવું જ જાય. મોદીજી, રતન ટાટા, ઘણા બધા એવા હી જે કહેવાય ને.
તને કોઈ કોમ કરીને જ ના હાલે.
પણ આપણે જોવું પડે તેલ ગરમ
જોવું પડેલા પૌવામાં પહેરી જાઉં હું.
પણ આ જોજે, આ દેખાતા નહીં તમને
હા તો મેં તો ફૂલ તેલમાં તળ્યા હોય, કાચા રહ્યા તો હું શું કરું? તો બાળી નાખું? એ દાડે રોટલી તળી તો કે બળી ગઈ.
મોઢામાં લાગે. એ કાળી મેચ કરી નાખી છે રોટલી જાણે
તને તો કોઈ કરીને જ ના હલાય. ગળું વાઢી ના લો ને તો કે હવે વાકું કપાણું એ.
એવું જ રહેવાનું.
શું કેવું બાબુ?
તમે એવા જ છો.
બાબુ સાચું કેજે.
કોણ ખોચા કરે બબુ વધારે સાચું કેજે? તાર પપ્પા ને બસ તમે જો એવા.
ખાઓ પપ્પા અને કોમ કરવામાં મમ્મી.
હા સરસ, એમ બોલતું રહેવાનું બેટા, એમ કહેતું રહેવાનું. એકલા પપ્પાને બદનામ મત કરો, બાવો બની જાય બધાને મેલીને બાવો.
ચા પીવો હેડો. હમ હાલ જ જાજો બરાબર.
હમ કાં તો ગાઢો હોય મને ખબર હે.
તો તમે કહેતા હતા ને મોહ માયા તારથી છૂટે એમ, તમારથી છૂટે એમ હે મોહ માયા?
હું તો છોડ દઉં હાલ પાંચ મિનિટમાં તને. તું તું મને ચોડ કે હાલ સિઝન નહીં એટલે ચાલુ સિઝનમાં મને કહેજે કે હું નાઈ જાઉં.
હાલ જ જતા રહેજો લો વટના મારે જો.
તાર સિઝન ચાલુ થાય ને એટલે મને કહેજે.
તમે મારે સીઝન તમારે હોય ને.
હા મારે હોય પણ તું એ ટાઈમે કહેજે એટલે તને ખબર પડે.
હમ ખમ ખમ
હા આવી જાઓ મિત્રો ચા પીવા. તનુએ ખૂબ ખરાબ ચા બનાવી.
ના પીતા.
બહુ પીજે ઘૂંટડો મારે.
એની ચામાં કોઈ ટેસ્ટ ના હોય. હું છેલ્લા પંદર વર્ષથી પીવું, એની ચામાં કોઈ ટેસ્ટ ના હોય. હાલ સવારે ગરમ પાણી પીવરાવે છે કાયમી.
સાચું કેજે, કે બની? ગરમ પાણી હોય ને તા મલાઈ ના વળે.
મલાઈ તો આવે, સો આવે.
ના આવે મલાઈ આયા ખબર પડે ના.
હા, અમન તો ચો પડે.
ભાઈ તો ઉકાળો જ કરીને આલો હોય તમને, ચા દૂધ નાખીને જ નહીં આવે.
બબલા, ચામાં કેવું હોય? હવે તો સાચું બોલો, કોક દાડો તો
હા,
સાચું છે, હારી જ બને.
ચા ચેવી હોય સાચું કે?
આવીએ
હે, તું તો માવડી હોય, મને ખબર હે. પેલો મારા હો અસુડો તો કોત સાચું.
જજો.
હેડો હેડો, થઈ ગયું. તો ગાઈઝ, અમારો ચા નાસ્તો ખતમ થઈ ગયો અને જો આ કૂતરાનું ચાલુ છે. એમને બેને આપી દીધો છે બિસ્કીટ અને એમણે પણ નાસ્તો કરી દીધો છે. અને હવે ઘરનું કામ કરવું છે, બધું કામ પડ્યું છે. પિન્સુને મૂકી દીધા છે સ્કૂલે, એમને ટિફિન બનાવીને આપી દીધું છે. અને હજુ આપણે ફરીથી એકવાર કંઈક શાક બનાવવું પડશે. એ તો ડુંગળીનું શાક ના પાડતો હતો, પણ મેં ભરી આપ્યું છે અને થોડું કંઈક બીજું બનાવવું પડશે હજુ તો. અને હજુ તો કપડાં, વાસણ બધું બાકી છે, તો ફટાફટ ઘરનું કામ કરી દઈએ.
અરે જોડે રી બીજળીયો રી બાળક આ કડિયો મે રણગીરે.
સરસ.
સરસ સરસ.
તો ગાઈસ, સાબુદાણાની ખીચડી ખાવી છે.
હમ
tanu મારા માટે સાબુદાણાની ખીચડી બનાવે, બરોબર ને?
સાબુદાણા પલાળ્યા તો હે, પણ જો આવું થયું ને, આવું છૂટા છૂટા નહીં થયા,
શું થયું? તો બાફ્યું તમે વધારે ગળી ગયા.
પાપડ ના થઈ જાય ખીચડી બનાવતા હોય તો. ગાઈઝ, આવું થઈ જાય હે ને, લુંદા લુંદા થઈ ગયા. એક કામ કરો, સાર નહીં, પંખે મેલ દો થોડી વાર.
કોઈ કોમો કોઈ કોમો સાર ના હોય. પંખે એટલે શું હુકાઈ જાય એમ પાછા?
હમ
હે, હવે ના મારા ભૂખ લાગી તો તારા બે બે તો વાગવા ચારે ખાવા બનાવી દે.
કોઈ ના, સૂકી ભાજી બનાવી દો.
પછી ભાજી નહીં, મારે જે ખાવું બનાવ.
હવે જો ગાઈસ, સાબુદાણાની ખીચડી ખાવી છે, હવે જોઈએ શું બને. થોડી વાર પંખે મેલ દો, મસ્ત થઈ જાય.
બાફી છે આજ તો. ખાઈ લેજો જેવી બને એવી.
જો આજ સબૂત એટલે તો મેં આજ હોમ હું કેમેરો હાથમાં લેવાનું કારણ મારું આજ હતું. ખબર મેં જોઈને ઢોકી દીધા, મેં કીધું આવા દો પછી વાત.
તો આ વધારે ગળી તમને એટલી ખબર ના પડે કે હું બંધ પાણી કાઢી લઉં અંદરથી.
આવ્યું ને મારું નામ.
જોયું હોય તો આપણે એટલું તો કરાય કે ના કરાય?
ના કરાય ને, શું કામ કરું?
હમ
હમણાં કાચા રહી જાય તો કે તે કાચા રાખ્યા.
પેલા પણ દાણો દબાઈને એટલે ખબર પડી જાય. થયા તો થઈ તો જાય.
હા, તો મિત્રો સાબુદાણાની બનાવી હતી ખીચડી, પણ બની ગયો છે શીરો. તો જોતા રહેજો અમારો બ્લોગ આગળ, શીરો બને છે કે ખીચડી.
હા, ગુલ્લો નહીં જોયું.
તો હવે આપણે જોઈશું કે ખીચડી બની છે કે હલવો બન્યો છે.
સરસ બન્યા શું નહીં દેખાતી હે? સરસ નહીં?
મિત્રો
ટેસ્ટ કરો છો, જો સરસ બની હે, છૂટી છૂટી જ છે. ઉડી ચાટજે.
જોઈએ, ખાઈએ એટલે ખબર પડે કે ખીચડી બને.
અરે ખાલી ટેસ્ટ કરો સાહેબ, કેસા બના?
હમ
સરસ બની ગયો,
એ તો હું ખાઉં એટલે તમારું રિઝલ્ટ હમણાં આલું હું તમને, શાંતિ રાખો. ગળી તો ગયા તા, અસલા પલાળ્યા ને ભાઈ ઉપર બાફ્યા બરોબર ના.
મસ્ત. હા, એક નંબરમાં જિંદગી પહેલી વાર ખીચડી બનાવી. કોઈ દાળ નહીં બને, બનાવી આપણે
ના, એટલે તમને બનાવીને કીધું તો અમે બાફ્યું ને.
એટલે નહીં આવડતી મને.
તો ચલો મિત્રો આવી જાઓ, સાબુદાણાની ખીચડી ખાઈએ એટલે ખબર પડે ખીચડી છે કે હલવો છે કે માવો છે, ડુંગળીનું શાક છે, ગોપાલના પાપડ છે.
સાબુદાણાની ખીચડી, ડુંગળીનું શાક. આલુ બેટા તને શું શું કે ખબર હે? શેક ના કે પડ્યા પડ્યા બગડી જાય.
હા, તો આવી જાઓ મિત્રો જમવા માટે અને જોતા રહો અમારો બ્લોગ.
તો ગાઈઝ, પ્રોગ્રામમાં જવા માટે રેડી થઈ ગયા છે. આજે જવું છે પ્રોગ્રામમાં સેજલપુરા ગામ. મારા રિલેટિવ છે અને જવું છે ત્યાં પ્રોગ્રામમાં, અને ફૂલ ફેમિલી સાથે આપણે ઇન્વાઇટ કર્યા છે ત્યાં આગળ. એટલે ત્યાં અમે બધા જઈશું, છોકરાઓ, હું, Lalit ને બધા ત્યાં જઈએ છે. તો બન્યા રહો બ્લોગમાં. આપણે જઈએ પ્રોગ્રામમાં સેજલપુરા ગામ.
ચાલો અહીંયાથી જે
આજે અમે આવી ગયા છે સેજલપુરામાં પ્રોગ્રામમાં. ગાઈસ આવી પહોંચે છે. આ છે એન્ટ્રી. તાર પાપડ જ ખાવાના, શાક ને પૂરી ખા.
તો ગાઈસ, આવી ગયા છે અમે જીગાના ભાઈના બલાના લગ્ન છે. તો જીગો કે તમે સ્ટેજ ઉપર આવ્યા પણ અમારો બ્લોગ ના ઉતાર્યો, તો જીગાને લઈ લીધો છે, એની વહુને લઈ લીધા છે. બંને કપલ છે. આ એક ન્યૂ કપલ છે, હમણાં પૈણ્યા, લગ્ન કર્યા. અમારા ભગાભાઈએ પણ હમણાં લગ્ન કર્યા. આ એમના છોકરાઓ છે ત્રણ. આ છે અમારા જૂના પાડોશી અને સંબંધિકો, ઘર જેવા સંબંધ છે અમારા. અને એમના ત્યાં આપણે ઇન્વાઇટ કર્યા છે આપણને. અને ગરબા છે સામે, તો થોડી વારમાં આપણે ગરબા ચાલુ કરીએ. તો ગાઈઝ, અહીંયા એક અલગ જ માહોલ છે. ઇન્ડિયા મેચ જીતી ગયું છે, તો એલઈડી મૂકેલી છે, તો ત્યાં મેચ દેખાડે છે, તો બધા રાડો કરે છે, જીતી ગઈ ઇન્ડિયા, મેચ જીતી ગઈ એટલે.
ભઈલો મારો લાડકવાળો ભઈલું ને પરણાવો.
ગાડીનો અવાજ આપણે પાછી આવી ગઈ આઈ. તો ગાઈઝ, આવી પહોંચ્યા છે ઘરે, વાગ્યા છે ત્રણ. બહુ લેટ થઈ ગયું છે આજે, ત્રણ વાગી ગયા છે. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.